દેશભરના અલગ અલગ હિન્દુ નેતાઓને ધમકી આપનાર મૌલાના અબુબકરના કેસમાં મોટા ખુલાસા થયા. સુરેશ રાજપૂત, ઉપદેશ રાણા અને નિશાંત શર્માને ધમકી આપી હતી. તેઓને ગ્રુપ કોલ દ્વારા હત્યાની ધમકીઓ આપી હતી. તેને ઉપદેશ રાણાના હિન્દુ નેતાને પર રૂપિયા એક કરોડની સોપારી લીધી હતી મારવા માટે. તેના રિમાન્ડમાં સ્ફોટક વિગતો આજે બહાર આવી. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં શહનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ સાબિર, ઉંમર પચીસની બિહારના મુઝફ્ફરનગરથી ધરપકડ કરી હતી. સુરત લાવવામાં આવ્યો હતો. બીજે દિવસે જિલ્લા કોર્ટ દ્વારા તેને રજૂ કરીને તેની પર રિમાન્ડ લીધી હતી. ત્યારબાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહારાષ્ટ્રના નાંદેડથી ઓગણીસ વર્ષીય રઝા ઉર્ફે શકીલ સત્તાર શેખને પોલીસે પકડીને મુંબઈથી સુરત લાવ્યા હતા. તેની પર રિમાન્ડ લીધી હતી. આ ત્રણેયની રિમાન્ડ બાદ આજે કેટલાક ચોંકાવનારા ખુલાસા સુરત પોલીસ કમિશનરે કર્યા છે. આ કેસમાં મૌલાનાના બે જન્મ તારીખના દાખલા તો સાથે સાથે મૌલાનાના બે ઇલેક્શન કાર્ડ મળી આવ્યા. સાથે સાથે પાકિસ્તાનના ડોંગરનું નામ પણ સાથે સામે આવ્યું છે. આ સાથે આરોપીઓ સત્તર વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ કરતા હતા, એટલે કે અલગ અલગ સત્તર નંબરથી મોબાઈલના ઉપયોગ કરીને એકબીજાના સંપર્કમાં હતા. એટલું જ નહીં પણ બોતેર જેટલી ઈમેલ આઈડીનો ઉપયોગ કર્યો હતો. શકીલ ઉર્ફે રઝાએ પકડતાની સાથે જ પોતાનો મોબાઈલ તોડી નાખ્યો હતો, પણ સુરત પોલીસે તેમાંથી કેટલોક ડેટા રિકવર કર્યો. યુટ્યુબરની બ્લોગર ચલાવનાર મુંબઈની શબનમ શેખ જે હિન્દુ મંદિરે જતી હતી તેમને પણ ધમકી આપવામાં આવી હતી. આ સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી વીડિયો પર કોમેન્ટ કરતા લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવતા હતા. ત્યારબાદ વ્યક્તિનો સંપર્ક કરી પોતાની સાથે જોડતા હતા.
પહેલા અઠવાડિયામાં જ્યારે અહીંયાથી મોહમ્મદ સોહેલ પકડાયા હતા, આપના મૌલવી જે પ્લાનિંગ કરતા હતા આપના જો હિન્દુવાદી નેતાઓ છે એના મારવા માટે, એના બારેમાં જો બ્રીફિંગ થઈ હતી, એના અનુસંધાને આ ગુનાના અનુસંધાને પૂરી સુરત સિટીના ક્રાઇમ બ્રાન્ચ સતત જો બીજા આરોપીઓ માટે કામે લાગી હતી. આમાં ટોટલ આપણાના ત્યાર સુધી કુલ ત્રણ આરોપીઓ પકડાયા છે, જેમાં એક અહીંયા કઠોર ગામના રહેવાસી સુરતના મોહમ્મદ સોહેલ છે, બીજા આપના મુઝફ્ફરપુર બિહારના આરોપી છે મોહમ્મદ અલી ઉર્ફે શહેનાજ મોહમ્મદ સાબિર, જેના આશરે ઉંમર પચીસ વર્ષના છે, અને આ જ વ્યક્તિ હતા જો શહેનાજના નેપાલ આપના આના આઈડી ઉપરથી જો એ લોકોના ધમકી આપવાના કામ કરતા હતા. અને ત્રીજા આરોપી જો છે, આ આરોપી છે શકીલ ઉર્ફે રજા સન ઓફ સત્તાર શેખ, એના અઢાર વર્ષથી ઉપરના ઉંમર છે જો એ, એના જો મહારાષ્ટ્રના નાંદેડથી એના ધરપકડ કરવામાં આવેલી છે. જો અબ એના જો પૂછપરછમાં જો એના રિમાન્ડો લેવામાં આવેલી અને એના પછી જો પૂછપરછમાં વધુ વિગતો જો બહાર આવી છે, આ તપાસ દરમિયાન એવું ફલિત થયા કે જો સોહેલ હતા, સોહેલ જો અહીંયાના રહેવાસી છે કઠોર ગામના, એના પાસે બે ઇલેક્શન કાર્ડ અત્યાર સુધી રિકવર થયા અને અલગ અલગ જો એના એપિક નંબરો અલગ અલગ છે. જો જનરલી એક વ્યક્તિ અગર કંઈ ઇલેક્શન કાર્ડ નવા લેતા હોય તો એક એપિક નંબર એક જ હોય છે, પરંતુ એના પાસે બે એપિક નંબરવાળા ઇલેક્શન કાર્ડો મળે, જેના અત્યારે તપાસના કામ ચાલુ છે જો એના ખરાઈ કરવાના. અને બીજા એના પાસેથી જન્મના બે પ્રમાણપત્રો મળ્યા છે, એક આપના સુરતના છે અને બીજા એક નવાપુર આપણા મહારાષ્ટ્રના છે. અને પછી જ્યારે બધા આરોપીઓના પૂછપરછ અલગ અલગ જો ક્રોસ કરવામાં આવે તો એમાં જો મોહમ્મદ શહેનાજ જો આમાં લકાન કરીને લહાન કરીને એક જગ્યા છે નેપાલમાં, જો આપણા ભારતના બોર્ડર ઉપર આવે છે, ત્યાં જો રેડીમેડ રેડીમેડ ગાર્મેન્ટના કામ કરતા હતા. એના મુઝફ્ફરપુરથી જ્યારે એના ધરપકડ કરવામાં આવી અને એના પછી જો એના તપાસોમાં નીકળ્યા જોઈએ કે આ જો પાક હેન્ડલર્સ જેટલા જો ડોગરના નામ સે અમે વાત કરતા હતા, તો ડોગરના આઈડેન્ટિટી બી અમે લોકો જો ઇસ્ટેબ્લિશ કરી છે, આ પાકિસ્તાની જ છે અને પાકિસ્તાની હેન્ડલર છે. અને આ ઘણા બધા એના નેટવર્ક જો દેશમાં ચાલે છે, જો ઘણા બધા બસ્ટિંગ પણ થઈ છે, અલગ અલગ સુરક્ષા એજન્સીઓ બસ્ટ પણ કરવામાં આવેલ છે. તો ડોગર સાથે જો સતત જો આ કોન્ટેક્ટમાં રહે અને ઉશ્કેરે, જો બીજાને ઉશ્કેરે કે હિન્દુવાદી નેતાઓને મારવા માટે, એના તપાસ દરમિયાન એવું નીકળ્યા કે એને જ જો મોબાઈલ કાર્ડ જો મોબાઈલ આપના જો સેટ જો રિકવર કરવામાં આવી છે, આમાં સત્તર જેટલા મતલબ સેવન્ટીન એના વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને અલગ અલગ જગ્યા આ ધમકી આપતા હતા. અને એના માટે જો ફોર્ટી ટુ મતલબ બેતાલીસ જેટલા ઈમેલ આઈડી આ પોતે ઉપયોગ કરે છે જો એ, જેના અત્યારે જો અમારે એફએસએલની મદદથી રિટ્રીવ કરવાના ચાલુ છે કે એના કઈ કઈ ઈમેલ આઈડીનો શું શું ઉપયોગ આ કરા જોઈએ. તો બેતાલીસ જેટલા ઈમેલ આઈડી અને સત્તર જેટલા વર્ચ્યુઅલ નંબરથી આ અલગ અલગ ગ્રુપો સાથે મળીને અલગ અલગ લોકોના દેશમાં જો ધમકાવના કામ કરતા હતા, જેના અત્યારે આ તપાસ ચાલુ છે જો. અને સાથોસાથ જ્યારે આ બધાના પૂછપરછ અને બીજા લિંક કરતાં કરતાં જો ત્રીજા આરોપી જો જો શકીલ ઉર્ફે રજા સન ઓફ સત્તાર શેખ, જો મહારાષ્ટ્ર કે નાંદેડમાંથી પકડાયા જો જિલ્લામાંથી, તો એના તાત્કાલિક આપણા મોબાઈલ ફોન તોડી નાખ્યા હતા, જો જો રિટ્રીવ પણ કરવામાં આવેલા, જો એના અમુક પાર્ટોમાં રિટ્રીવ થયા અને બાકી રિકવરી અને આગળના જો ફેસલના મદદથી બીજા કામગીરી ચાલુ છે. તો એના પાસે જો નંબર વાપરતા હતા, આ પ્લસ નાઇન ટુ એટલે કે પાકિસ્તાનના નંબરથી વર્ચ્યુઅલ નંબર યુઝ કરતા હતા, એનાથી ધમકી આપવાના કામ કરતા હતા. અને આ જ નંબર જો એ આ જો ડોગર કરીને છે પાકિસ્તાનના હેન્ડલર, આ જ એના એક્ટિવેટ કરીને એના આપેલા હતા. અને સાથોસાથ જો આ શકીલ ઉર્ફે રજા છે, આ અલગ અલગ જો પાકિસ્તાનના અલગ અલગ હેન્ડલર, એના સિવાય ડોગર સિવાય એક સરફરાજ ડોગર તો મેન, એના પછી વમ એમ વકાસ, સાદિક અને એક જસ બાપા, આ બધા લોકો બી અલગ અલગ જો હેન્ડલર છે એના સાથે બી સતત આ કોન્ટેક્ટમાં હતા. અને ફર્ધર જ્યારે એના તપાસો થઈ, તપાસોમાં એવી ચીજ ફલિત થઈ કે આ લોકો એક લેડી છે જો રાષ્ટ્રવાદી શેરની નામની બ્લોગર ચલાવે છે, શબનમ શેખ એના નામ છે, મુંબઈમાં, જે અયોધ્યા મુંબઈથી અયોધ્યા સુધી પેદલ યાત્રા પણ કરેલી હતી, એના બી ધમકી આપી કે તમે મંદિરો જાઓ છો તો એના બી જાન મારી નાખવાની આ લોકો ધમકી આપી. એના સિવાય જો અત્યારે સુધી તપાસમાં જો નીકળ્યા છે કે એક સુરેશ રાજપૂત છે, આપણા સોશિયલ વર્ક કરનાર છે, સનાતન સંઘના અધ્યક્ષ ઉપદેશ રાણા, પછી national president Shiv Sena Hind, national president Shiv Sena હિન્દના નિશાંત શર્મા, પંજાબ શિવસેનાના અમિત અરોડા, બજરંગ દળ હિન્દુસ્તાન રાષ્ટ્રીય મહાસચિવ કુલદીપ સોની, નુપુર શર્માને ગ્રુપ કોલ મારફતે આ ધમકીઓ આપી છે. એવા અત્યાર સુધી તપાસમાં જો નીકળ્યા છે, જો અમે લોકો અત્યારે વેરીફાઈ કરીએ છીએ. અને એના સિવાય જો એ આ લોકો જેટલા બી લોકો છે એના સાથે ઘણા બીજા લોકો બી નીકળવાની પૂરેપૂરી સંભાવના છે કે આ લોકો ગ્રુપ બનાવીને કેવી રીતે લોકોના ધમકી આપતા હતા. પ્રાથમિક તપાસમાં એવું નીકળી નીકળે છે અત્યારે કે આ લોકો રાજ્યના અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં બી જો મોડ્યુલ ચાલતા હતા એના સાથે બી આ લોકો સંકળાયેલા છે. જો આ આગે રિમાન્ડ અત્યાર સુધી ચોવીસ તારીખ તક રિમાન્ડ ઉપર છે. આ બે બીજા જો આરોપી પકડાયા છે અને જો પહેલા આરોપી પકડાયા હતા એના આજે રિમાન્ડ પૂરી થાય છે, તો ફર્ધર જો રિમાન્ડમાં બી ઓર ચીજો બહુ સારી ચીજો આમાં નીકળશે અને પૂરી સમગ્ર તપાસમાં અલગ અલગ જો એજન્સી, જેટલી કેન્દ્રીય એજન્સી છે અને સ્થાનિક પોલીસ અલગ અલગ રાજ્યોને આપણે એને સારી મદદ કરી રહી છે.